મહુવા શહેરના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે હર રવિવારે યોજાતી શિવસભા આ રવિવારે પણ તેના નિયત સમય મુજબ પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી અને બાળકોના કલબલાટ વચ્ચે યોજાઈ હતી. મોજ મસ્તી અને કલબલાટ સાથે શિવસભાનું સુંદર વાતાવરણમાં આયોજન કરવામાં આવ્યું હતું. હર રવિવારે શ્રી ખીમનાથ મહાદેવના સાનિધ્યમાં અને પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી યોજાતી શિવસભા આજે પણ શિવછોરુના સથવારે યોજાઈ હતી. પૂજ્ય ભગત બાપુ હર હંમેશા કહે છે કે આજના આપણા બાળકોમાં સનાતન ધર્મનું જ્ઞાન હોવું જરૂરી છે. બાળકોમાં ધર્મનું જ્ઞાન હશે તો બાળકો સંસ્કારી જ છે, તેમાં કોઈ શંકા નથી. ત્યારે આપણા બાળકો સંસ્કારી બને, ધાર્મિક બને, ધર્મને અનુસરે તેવા શુભ આશય સાથે શ્રી શિવના ફળિયામાં આ શિવસભાનું આયોજન થઈ રહ્યું છે. વેકેશનની મોજ સાથે બાળકો શિવસભામાં આવી ધાર્મિક જ્ઞાન પણ મેળવી રહ્યા છે, તે સારી બાબત છે. બાળકો ધાર્મિક જ્ઞાન તો મેળવે જ છે, તેની જ સાથે ધાર્મિક વાતોનું, ધાર્મિક શ્લોકોનું ગાન પણ કરે તે અતિ ઉત્તમ બાબત છે. હર શિવસભામાં નિમિત્ત માત્ર મનોરથી દ્વારા પ્રસાદીની સુંદર વ્યવસ્થા કરાતી હોય છે. ત્યારે આજની શિવસભામાં પ્રસાદીના નિમિત્ત માત્ર મનોરથી એવા સ્વ રાકેશ કુમાર જયંતિભાઈ હસ્તક જયંતિભાઈ ભગવાનદાસ રહ્યા હતા અને તેમના દ્વારા શિવસભાના બાળકો દ્વારા મનભાવન પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી હતી.
ગાથા સ્વર્ગસ્થ રાકેશ કુમાર જયંતિભાઈ હસ્તે જયંતિભાઈ ભગવાનદાસ તરફથી આપણને પ્રાપ્ત થાય છે. આપણે એના સ્મરણમાં ભગવાન રાકેશ કુમારના દિવ્ય આત્માને પરમ શાંતિ આપે, ખીમનાથ મહાદેવના આશીર્વાદ એમના પરિવાર ઉપર ઉતરે, અખંડ રહે એવી અભિલાષા સાથે, પ્રાર્થના સાથે નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ.
હે બલવાના, પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના. પવન સુત કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ પાહી. રામ કાજ લગી તવ અવતારા, સુમિત ભય પર કારા. ભગવાન કી, સદગુરુ ભગવાન કી. જય શ્રી ખીમનાથ મહાદેવ કી જય. સત્ય સનાતન ધર્મ કી, સત્ય સનાતન ધર્મ કી, સત્ય સનાતન ધર્મ કી. જય સિયા રામ, જય સિયા રામ, જય સિયા રામ.